હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં. તો જો આજે આજનો વ્લોગ આપણા ધાબા ઉપરથી ચાલુ કરીએ છીએ. તો જો સુરત દાદાના દર્શન કરી લો. તો જો ધાબા ઉપર આવ્યા હતા, જો નીચે તુલસી માતા સુકાઈ ગયા હતા ને, તો કુંડામાં અહીંથી કાઢી લીધા છે ને ત્યાં લગાવી લઈશું. તો ઝાડાને પાણી પાયા આવી હતી તે મેં કીધું ચલો અહીંથી જ બ્લોગ ચાલુ કરી દો. જો અમારું ફુદીનો ઉગ્યો છે, થોડોક સુકાઈ ગયું. તો ચાલો અમે નીચે જાશું. તુલસી માતા હાવ સુકાઈ ગયા છે એટલે આ લેતી આવી ઉપરથી. જો એમાં વાઈ દઈશ.
અરે, માટી લાવવાની હતી.
હા,
માટી લાવવાની જ છે આપણે.
પણ લાવો ત્યાં સુધી હાવા કેવા સુકાઈ ગયા.
કારણ કે એ આખું કાઢી નાખ્યું છે, માટી આખી કાઢી.
ના, સુકાઈ ગયેલા કાઢ લઉં ને વાઈ દઉં. ઉગે તો ઠીક છે. હમણાંથી ખબર નહીં ઉગતા જ નથી. ઉગે ને કરમાય છે. પી લેશું, જઈએ અમે. ભૂલી જવાય છે.
વાંધો નહીં, બંધ કરી દે તારે. ત્યારે
હા કા હા હા ચા પી લઈશું. તો જો કપાઈ ગયા છે, ચલો હવે એનું શાક બનાવી દેશું. દાદા,
સ્કૂલેથી આવી હશે મને લાગે.
તો જો સાંજે આવી ગયા છીએ અને જો ભરથું કરવાનું છે. તો જો રીંગણ શેકાય ચારે ઉપર જો ચાલુ કરી દીધા છે. મોટા મોટા રીંગણ છે, કેવડું મોટું રીંગણ છે જો, એ મોટું. ના ડુંગળી કાપવાની છે તો કાપીશું અને બનાવીશું. તો જો રીંગણા છૂંદી નાખ્યા છે, ડુંગળીને એનો વઘાર કરી નાખ્યો છે. હજી બની જાય એટલે બતાવો. તો જો ફાઇનલી થઈ ગયું છે ભરથું મસ્તીનું. જો એ હા એટલા ઉતારે મસ્ત દેખાય છે. હા હા, ચાલો બધા રોટલા કરવા.
મસ્ત ફૂલ. અહીંયા જો પાંચ રોટલા થઈ ગયા. છેલ્લો છે, પછી છે તો ભરથું ને રોટલા. તો ચલો, જેને ભાવે આવી જાવ બધા. તો જમવાનું જો રેડી થઈ ગયું છે, તો ચલો બધા જમવા. જો ભરથું છે, રોટલા છે, ગોળ છે, ઘી છે, છાશ છે. તો આ તો જો જલસા પડી જાય એનાથી. જેને ભાવતું એ આવી જાવ કે. હમ જો અમે અમારા માટે રોટલી કરી છે. અમને બહુ રોટલો નહોતો ખાવો એટલે.
માલિક નહીં.
આ ડીશ બતાવી એટલે.
ખાલી કીધી હતી.
ઉપર હું વાળ હરખા કરી લઉં.
લે, ચાખીને બતાય કેવું થયું ભરથું રોટલો. બે ચાખીને રિવ્યુ જોઈએ.
અરે એ તો મેં ચાખી લીધું છે.
હે, તે તો ચાખી લીધું એકવાર પણ.
મેં ચાખી લીધું. એ તો હવે જે ખાવું હોય ને એને આવવું પડે.
એ જ મેં કીધું, જેને ખાવું હોય આવી જાવ, જેને ભાવતું હોય.
બધા
વાર લાગે. મસ્ત છે ને જાગુ? કેવું
જોરદાર.
મસ્ત.
મસ્ત છે ને? હારું હાલો, ત્યારે ચાલુ કરી દઈએ.
બનાવ્યું કોણે?
સારું હાલો, તો જમી લઈએ અને આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. વિડીયોને લાઇક ને શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.
જો.
અમને તો ખાવા બેઠા.
ખાવા બેઠા હે તો બોલતાય નહીં જો, એટલી મજા પડી ગઈ છે.
ખાવામાં ધ્યાન જતું રહ્યું.